કેમ છો મિત્રો, બધા મજામાં? મિત્રો, ફરી આ આપનું સ્વાગત છે એ ટુ જે મેડિસન નોલેજ ચેનલમાં અને આજે એક આપણે નવા ટોપિક સાથે મળીએ છીએ, જે અ, લગભગ મોસ્ટ ઓફલીના ઘરે આ પ્રોબ્લેમ જોવા મળતો હોય છે કે ડાયાબિટીસ. હવે ડાયાબિટીસ એટલે શું એ તો તમને કંઈ કહેવાની જરૂર નથી, કારણ કે સુગરમાં સુગર લેવલ જો બોડીમાં વધે અથવા ઘટે એ ડાયાબિટીસ કહેવાય. હવે અ, ડાયાબિટીસ માટે તો પહેલાં તો રિપોર્ટ તમારે કરાવવાના. રિપોર્ટમાં બે વસ્તુ, એચબીએવનસી એક આવે ને એક આરબીએસ આવે. હવે એચબીએવનસી તમે ભૂખ્યા પેટે કરો કે જમીને કરો, તો એમાં ત્રણ મહિનાનો એવરેજ સુગર આવે ને આરબીએસમાં છે ને તમે જે અ, ભૂખ્યા પેટે કરવાનો અને જે તમે એમાં રેન્ડમલી સુગર આવે. હવે મિત્રો, તમારા ઘરમાં જો કોઈ મેડિસિન હોય, કોઈ વ્યક્તિ ડાયાબિટીસની દવા લેતા હોય, તો એ વ્યક્તિએ ખાસ ધ્યાન રાખવાનું કે ડાયાબિટીસની દવા હંમેશા ભૂખ્યા પેટે લેવાની હોય. હા, એમાં અમુક પ્રકારની દવા એવી આવે કે જે જેમાં પછી લેવાની હોય, પણ મોટાભાગે ડાયાબિટીસની દવા ભૂખ્યા પેટે લેવાની હોય. હવે ડાયાબિટીસ મિનિમમ કેટલું હોવું જોઈએ? તો ડાયાબિટીસ મિનિમમ એકસો ચાલીસ વધુમાં વધુ અને મિનિમમ તમારે નેવુંની આસપાસ. જો એકસો ચાલીસથી વધે તો એ ડાયાબિટીક પેશન્ટમાં આવે. તો હવે દવા શું આની? તો કે દવા તમે અ, એક સારા ફાર્માસિસ્ટ અથવા તો એક ડૉક્ટર પાસેથી તમે લઈ શકો દવા. એમાં મેટફોર્મિનથી ચાલુ કરવે અથવા તો જો મેટફોર્મિન કંટ્રોલ ન થાય તો પછી ડૉક્ટર તમે ગ્લિમિપ્રાઇડ મેટફોર્મિન આપે. લગભગ બ- દરેકના ઘરમાં મોસ્ટ ઓફલી અત્યારે તો ગ્લિમિપ્રાઇડ મેટફોર્મિન જ લખાય છે. અને જો ગ્લિમિપ્રાઇડ મેટફોર્મિનથી પણ કંટ્રોલ ન થતું હોય તો જ ડૉક્ટર છે અત્યારે ડબલ કોમ્બિનેશન, ટ્રિપલ કોમ્બિનેશન અથવા તો અધર મોલિક્યુલ, એમાં જે ડાપાગ્લિફ્લોઝિન અથવા તો વિલ્ડાગ્લિપ્ટિન, ટેનેલિગ્લિપ્ટિન, સિટાગ્લિપ્ટિન, લીનાગ્લિપ્ટિન, આ જે- આ જેટલા પણ મેં મોલિક્યુલ બોલ્યા ને તે તમામે તમામ મોલિક્યુલ ડાયાબિટીસમાં વપરાય છે. તો આ ભ- અ, દવા રેગ્યુલર લેવાની હોય છે. ડાયાબિટીસની દવા અધ વચ્ચે ક્યારે છોડવી નહીં. ઘણા લોકોને એવું છે કે મેં ડાયાબિટીસની દવા મેં પીધી, બે બે ત્રણ મહિના પીધી, હવે મને ડાયાબિટીસ કંટ્રોલ થઈ ગયો. ના, અશક્ય છે. ડાયાબિટીસ એમ કંટ્રોલ થતું નથી. ડાયાબિટીસની દવા રેગ્યુલર પીવાની હોય છે અને એના જે સમય સંજોગે પ્રમાણે પીવાની છે. ઘણા લોકો અડધી કરીને પીતા હોય. અડધી કરીને ક્યારે ન પીવાય, કારણ કે અમુક દવા એવી હોય છે કે જે તમારે આંતરડાની અંદર થઈને રિલીઝ થવાની હોય છે અને અમુક દવા એવી હોય છે કે જે જરૂરી નથી કે આંતરડામાં રિલીઝ થાય કે સ્ટમકમાં રિલીઝ થાય. તમે અડધી કરીને પી જાઓ તો એ સ્ટમકમાં રિલીઝ થઈ જાય. એટલે મહેરબાની કરીને અડધી કરીને દવા ક્યારે પીવાની નહીં. અને બીજું એ કે એનો જે ટાઈમ અને ટાઈમ પીરિયડ છે કે જે તમારે સવાર સાંજ પીવાની હોય તો સવાર સાંજ જ પીવી. જો ડાયાબિટીસની દવા તમે ભૂલે છો કે જો તમે બે ટાઈમ લેવાને બદલે તમે ત્રણ ટાઈમ લઈ લો તો પણ તમને પ્રોબ્લેમ થશે, અથવા તો બે ટાઈમ લેવાને બદલે તમે એક ટાઈમ લેશો તો પણ ડાયાબિટીસમાં પ્રોબ્લેમ થશે. અને ડાયાબિટીસની દવા જો તમે અધ વચ્ચે છોડી દો અથવા તો કંઈ પણ એવું વસ્તુ સમજીને તમે ડાયાબિટીસની દવા મૂકી દો તો મિત્રો શું થાય છે, તો અમુક ટાઈમે તમને હાથ સ્નાયુનો દુખાવો થશે, હાથમાં દુખાવો થશે, અથવા તો પગમાં ધ્રુજારી આવી, હાથમાં ધ્રુજારી આવી. જો ડાયાબિટીક પેશન્ટમાં આ એક સિમ્ટમ્સ જો હાથ અને પગની જો ધ્રુજારી અથવા તો વાઇબ્રેશન જેને કહેવાય એ જો અનુભવાય તો સમજી લો કે ડાયાબિટીસમાં કંઈક ફેરફાર થયો છે, અથવા ચક્કર આવતા હોય તો પણ ડાયાબિટીસમાં ફેરફાર થયો છે, તેનો રિપોર્ટ અવશ્ય કરાવો અને ડાયાબિટીસની દવા રેગ્યુલર પીતી રહેવી. અને તેમ છતાં જો તમને કોઈ પણ પ્રશ્ન એવો હોય કે આ દવા શેની છે, એને કઈ રીતે લેવી, આ પ્રોબ્લેમ છે, તેનું સોલ્યુશન શું, તો કોમેન્ટ કરજો, હું અવશ્ય તમને જવાબ આપીશ. Thank you. જય હિન્દ, જય ભારત.